જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વરસતા વરસાદમાં ગરમા ગરમ ખાવાની મજા પડે તેવું ખીચું. તો લારીનું ખીચું પણ તમે ભૂલી જશો એવું એકદમ પોચું રૂ જેવું અને બધાને ભાવે તેવું ખીચું આજે આપણે બનાવીશું. ખીચું બનાવવા માટે અત્યારે આપણે ગેસ પર એક તપેલી રાખી છે. તો હવે તેની અંદર આપણે પાણી લઈશું. તો અત્યારે લોટ આપણે એક વાટકી ભરીને લીધો છે. તો સાથે આપણે પાણી અત્યારે તે જ વાટકીના માપ પ્રમાણે બે આખી અને એક અડધી વાટકી જેટલું પાણી લઈશું. તો પરફેક્ટ માપ સાથે બનાવીશું તો ખીચું આપણું એકદમ સરસ પોચું બનશે. હવે ગેસ ચાલુ કરી અને પાણીને આપણે ગરમ કરવા રાખીશું. હવે આ પાણીની અંદર અત્યારે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે આપણે એક ચમચી જેટલું મીઠું લીધું છે. સાથે આપણે એક ચમચી મોટી ભરી અને સફેદ તલ લીધા છે. એક ચમચી આપણે જીરું લઈશું. સાથે આપણે નાની અડધી ચમચી જેટલો અજમો લીધો છે. બે તીખા લીલા મરચાંને વાટીને લીધા છે, તે અંદર એડ કરીશું. હવે પાણીને ઢાંકી અને આપણે 5 મિનિટ માટે ઉકળવા દઈશું. 5 મિનિટ જેવું થવા આવ્યું છે. તો હવે પાણી આપણું સારી રીતે ઉકળવા લાગ્યું છે. તો હવે તેના અંદર આપણે નાની ચપટી જેટલો ખાવાનો સોડા લીધો છે, જેને આપણે સાજીના ફૂલ કહીએ છીએ, તે અંદર ઉમેરીશું. અને સાથે આપણે થોડી લીલી કોથમીરના પાન લીધા છે, તે અંદર લઈશું. હવે ફરી આપણે 3થી 4 મિનિટ પાણીને ઉકળવા દઈશું. ફરી આપણે ધીમા ગેસ પર પાણીને 3થી 4 મિનિટ જેવું ઉકાળી લીધું છે. તો હવે આપણે જે એક વાટકી લોટ લીધો છે તે લોટને આપણે અંદર એડ કરીશું. તો આ રીતે આપણે એક વેલણ લઈ લઈશું અને લોટને આ રીતે ધીરે ધીરે એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું, જેથી અંદર ગાંઠા ના પડે. ગેસની ફ્લેમ અત્યારે એકદમ ધીમી કરી દઈશું અને લોટને આપણે સારી રીતે મિક્સ કરીશું. તો લોટ આપણો અત્યારે મિક્સ થઈ ગયો છે. તો અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આ લોટને થોડો ઠંડો થવા દઈશું. આપણે હાથથી અટકી શકીએ તેટલો આપણે તેને ઠંડો થવા દેવાનો છે. લોટ આપણો હાથથી અટકી શકાય તેટલો ઠંડો થઈ ગયો છે. તો તેની અંદર અત્યારે આપણે થોડું ચમચી નાની તેલ લઈ લઈશું અને આ રીતે થોડું મિક્સ કરીશું. તો તમે આ રીતે એકવાર લોટને પાણીમાં બાફી અને રાખી શકો છો અને જ્યારે પણ ખીચું ખાવાનું મન હોય ત્યારે તમે તેને ગરમા ગરમ બાફી શકો છો. તો આ રીતે તેલ મિક્સ કરી લીધા પછી હવે તેમાંથી આપણે મોટા લુવા બનાવીશું.
તો આપણે જે રીતે મુઠિયા બનાવતા હોઈએ તે રીતના ઊભા આ રીતે લુવા બનાવી લઈશું. અને આવા લુવા બનાવી અને અત્યારે આપણે આ રીતે કાણાવાળી ડીશ લીધી છે, તેની અંદર મૂકીશું. અત્યારે આપણે ગેસ પર પાણી ગરમ કરવા મૂક્યું છે, તો એ કઢાઈની અંદર પાણીમાં આપણે એક આ રીતની સ્ટીલની રિંગ મૂકી દીધી છે. હવે આપણે જે લોટને તૈયાર કરીને રાખ્યો છે તે પ્લેટ આપણે આ રીતે પાણીની અંદર લઈ લઈશું અને હવે તેને ઢાંકી અને આપણે 8થી 10 મિનિટ માટે આ રીતે સ્ટીમ થવા દઈશું. ખીચું બફાતા 10એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો હવે આપણે અત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી આપણે ઢાંકણ લઈ લઈશું. તો એકદમ સરસ એવું આપણું ખીચું બફાઈ ગયું છે. તો આ ખીચું આપણે ગરમા ગરમ સર્વ કરીશું. ખીચું આપણું એકદમ ગરમ છે, તો આ રીતે આપણે તેના નાના નાના પીસ કરી લઈશું. આ રીતે પીસ કરી અને આપણે એક બાઉલની અંદર મૂકતા જઈશું. ગરમા ગરમ ખીચું આપણું બનીને તૈયાર છે. તો ઉપરથી આપણે એક ચમચી જેટલું સિંગ તેલ લઈશું. તો તમે સિંગ તેલની જગ્યાએ ઘરમાં જે તેલ ખાતા હોય તે પણ લઈ શકો છો. અને તેની ઉપર આપણે અત્યારે અથાણાનો મસાલો લીધો છે, તે ઉપરથી આ રીતે છાંટી દઈશું. તો એકદમ ગરમા ગરમ ખાવાની મજા પડે તેવું આપણું આ ખીચું બનીને તૈયાર છે. તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવું પોચું. તો તમને મારી આ ખીચું બનાવવાની રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે નવા વિડીયોમાં.